ઓહો હો હો, દારૂમાં સુગંધ એવી આવે, કારણ કે આ ફેર માલ જ એવો બન્યો એ આ ફેર દારૂમાં જરીએ રાડ આવે એવું રહ્યું જ નથી.
હાલો બા, આ બીજું કેન માલનું રેડી થઈ ગયું છે.
એ ઓ બટા, હું તમને શું કહું, એ આ આખું કેન ભરાઈ ગયું, એ આપણા મેન મેન ગ્રાહક હોય ને આઈને દે એટલે આપણા ગ્રાહક હસવાઈ જાય.
એ હું કયો બા? ઈ હાસુ હો બા તમારું. મેન મેન ગ્રાહક ને અત્યારે દી આવું, નાના નાના ને પછી દી આવું, તમે ભરો પછી.
હા, અને હું આમાં ભરવા માંડું.
ઈ હા, હું આ જાય એ પાછી આવું હો બા, દઈ કાંઈ કા ભરજો.
એ હો, એ હો.
ક્યાં જાવ હો?
એ દુકાને જાઉં હું.
દુકાને જાવીનો વાંધો નહીં, હું દારૂ પીને ન આવતા પાછા.
એ હવા પણ માવાનું ખૂટી રહ્યો હોય ને તેમ નેસો વહી ગયો ને, મેં લઈ આવું.
હા, હું દારૂ પીને આવ્યા ને એટલે મજા નહીં આવે.
તે કાંઈ વાંધો નહીં, નહીં દારૂ પીવો.
એ હા.
એકે બાજુ કોઈ દેખાતું નથી ને કાંઈ કા દારૂ દી આવું. કપામાં કે આજકાલ વેરું નહીં, આ દારૂમાં વરસે આમાં જે હે ને બધું આમાં જ પૈસો આવશે. લાય કાંઈ કા જઈને દી આવું.
શું કરવું કઈ સમજાતું નથી. હવાનો આ ચોકડી ઉપર બેઠો છું, પણ મારા બટા દારૂડિયા એકય ન નીકળ્યા. ખબર પડી ગઈ છે લગભગ કે સાહેબ ચોકડીએ બેઠા હે, એટલે જ મારા દીકરા નહીં નીકળ્યા હોય. પણ કાંઈ વાંધો નહીં, આ ઇન્સ્પેક્ટરની કલાંગી તમે જો, કારણ કે દીકરા મારા આ દારૂવાળા નીકળવાના જ છે ને, અહીંથી જાવું નથી, વાત જોઈને જ બેહવું હે. જ્યારે નીકળે ત્યારે, બાકી આય ના બેહવું હે. લ્યો.
આહા, માર માર મને નીકળવા દીધો ભાઈ. ખબર પડી જાય સી ખબર. આ તો માવાનું કીધું ને એટલે માન જવા દીધો. આ લે સાહેબ તો છોકરીએ બેઠા, હવે શું કરું? પણ મેં શા અત્યારે પીતો નહીં, અત્યારે પૂછે જ હું કે શા પીવું? ભાઈ જવા દે મને. કા સાહેબ હારું ને?
હા હારું હો. કા દારૂ બારૂ નથી પીધો ને
સાહેબ હું શા પીવું હવે?
તો?
ના રે ના, હું શા પીવું
હમ બાઈસ તો નથી આવતી. તે અત્યારે આમ ક્યાં ઉપડ્યો?
સાહેબ? દુકાને જ માવાની તલબ છે ને એટલે.
અરે બાપ રે, માવાન તલબ થઈ હે?
હા
હા કાંઈ વાંધો નહીં, ખાતા ખાતા અને વર્તા ખેલ મારા હાટુ એકાદ માવા લેતો આવજે.
તો કાંઈ વાંધો. અને તમે આવ્યો બેઠા સાહેબ?
આ દારૂ વાળા હેક થઈને.
હે
હા મારા દીકરાને આજ ખબર પડી ગઈ હે ને કે સાહેબ આ સોકડી ઉપર બેઠા, એટલે મારો દીકરો કોઈ દારૂ વાળો નીકળતો જ નથી. લ્યો
પણ સાહેબ અમારા ગામમાં શાય દારૂ વેચતા નથી.
હવે વેસે છે તો મને ન રમાય, જવા દે જવા દે. મારો કચીડો કે લે સાહેબ વેચતા નથી, મને ખબર એટલે તો આ સોકડી ઉપર બેઠો. તમારો દીકરો મને કહે દારૂ નથી વેચતા.
પાંચ ગ્રાહક ને દી આવી, પણ હજી આ ત્રણ ગ્રાહક નો માલ પીડ્યો હે. લાય ખાય ખા દી આવું.
એ ધમકુ ભાભી, એ ક્યાં જાઓ તમે ઉતાવળા?
એટલે હું બોલ ને, એ પાંચ ગ્રાહક ને માલ દી આવી, હજી ત્રણ નો પીડ્યો દેવા જાઉં હું.
હું તમારા ઘરે જ હતો તો.
એટલે ઘરે ન જાઉં, આ લઈ લે ને.
હે છે એ હારો યાદ કડક છે
હા હા, તો તને મજા આવી જાય એવો માલ બનાવ્યો હે.
નો હોય.
હા, હું કયો
અને હું તમને શું કહું, આના બાકી રીશું
બાકી બાકી નો હાલે, અત્યારે માલ કયો બનાવ્યો હે, રોકડા દોય.
હે તો હું તમને કહું, હાલો પચાસ રૂપિયા અને હજી એક દઈ દો બાકી.
હો હા, ના બાકી બાકી નહીં મળે હો, એક પીઝા પછી લઈ જજે પૈસા આવે ત્યારે.
હે અને હું તમને શું કહું, એ સાહેબ ઓલા આડા માર્ગે ઊભા
હા, હું બોલ તે ભલે ને ઊભા હોય,
તો ધ્યાન રાખજો, પાછ પકડાઈ ન જાય.
ઈ તો હું કહી દઈ દૂધ ભરવા જવું. સાહેબ હું આમ થાય બૈરામાં શક કરવાના હે,
એ હાચી મને પૂછતા તો.
ઈ તો ભલે ને પૂછે, મારામાં આમ શક ન કરે તો તમને ખબર ન પડે બધાને.
હા એ હાચી વાત, મને બે માન માન ઘરે નહીં કરવા દીધો, શું કરવું?
ઈ તમારે બધાને બેવડાનું એવું જ હોય.
એટલે એ હાચી વાત નહીં. હાલ
એ
હું બોલો ને સાહેબ,
હવે બોલવા વાળી ની, આ કેનમાં શું હે?
એ સાહેબ દૂધ ભરવા જાવું ડેરીએ.
દૂધ ભરવા?
હા
મારા બટાની તું પણ હારી ગજબની કહેવાય હો. અગિયાર વાગ્યા દૂધ ભરવા જા, મને જોવા દે તો, જોવા દે એમ કહું.
ચાલે,
લે આ તો મારા બટાની ભાજી સો ટકા દારૂ જોવો છે. એ ઊભી રે,
મારા બટાને સાહેબ ને ખબર પડી જાય, એ તો વાઈન વાઈન થોડા કાંઈ કા ભાગવા દે લે મને.
ઊભી રે, ઊભી રે. શું કરું, મારા બટાની લગભગ સો ટકા કેનમાં દારૂ જોવો જોઈએ તો જ આ ભાગી હોય, પણ કાંઈ વાંધો નહીં, ભાગી ભાગીને ક્યાં જવાની હો. એ ઊભી રે, ઊભી રે, એ ઊભી રે, મારા દીકરાની દારૂ લઈને ભાગી છે. ઊભી રે, એ ઊભી રે, તને કહું છું. એ ઊભી રે, ઊભી રે, મારા બટાની, મારા બટાની ભાગી ભાગીને ક્યાં જવાની? ઊભી રે, ઊભી રે, ઊભી રે, મારા બટાની ભાગી ભાગીને ક્યાં જઈશ તું? હે ઊભી રે, એટલે કહું છું ઊભી રહી જા, હું તને સાચું કહું, બાકી મારા હાથમાં આવી જઈશ ને એટલે મારી મારી સોયત્રા પાડ દે. ઊભી રે,
એ સાહેબ ઊભી રહે, બીજી આ નહીં. મારા બેટાના સાહેબ વાઈન વાઈન થોડા, પણ હું ના ઊભી રહેવાની.
એટલે ઊભી રહી જા.
હા, ઊભી રહી જા. બાકી તું દારૂ લઈ લઈને ક્યાં જવાની છો?